ડિગ્રી અપાવવાની લાલચ રાખી છે, પણ સંસ્કાર આપવાની દાનત નથી રાખી આપણે.
હા બાપુ,
અમને મુસલમાનોથી બીક નથી આવતી, ઈસાઈઓથી બીક નથી આવતી, પણ જયચંદોથી બીક આવે છે. મહારાણા પ્રતાપસિંહ માર્યો ના જાત, છત્રપતિ શિવાજી મહારાજ માર્યો ના જાત, ઝાંસીની રાણી મારી ના જાત.
હા હા હા
એમાં કોઈ જાતિ નાતીનો ભેદભાવ નથી, સર્વ જાતિનો એની અંદર ભરતી થઈ શકે છે અને સંન્યાસ લઈ શકે છે.
હમ હા હા
અમારે એમાં એવું નથી જોતા કે ભાઈ આ ઢેડ છે, આ ચમાર છે, આ ભંગી છે, આવું કાંઈ નથી હોતું અમારામાં.
હા
અને સનાતન ધર્મના ગ્રંથોની અંદર પણ ક્યાંય ભેદભાવ નથી લખેલો.
નથી નથી.
અને એક મુસલમાન આપણી ઘરે આવે તો એને આપણે કહીએ કે કોણ આવ્યો? ઇકબાલ કાકા.
હા
અહીંયા આવો ઇકબાલ કાકા, ખુરશી દઈએ પાછી, અને એને ભેળો બેહાડીને ખવડાવીએ.
હા હા
એટલે એ મુસલમાન છે, ગાયનું લોહી ખાનારો માણસ છે, એ કાકો ક્યારથી થઈ ગયો તમારો?
હા
ભાવનગરની અંદર ત્રણસો ચાલીસ મંદિરની નોટિસ આપવામાં આવી, હિંમતનગરની અંદર ત્રેવીસ મંદિરોને નોટિસ આપવામાં આવી, શામનગરની અંદર એક મંદિર તોડી નાખ્યું.
ઓહો
ત્યારે મંદિરો તમને ગેરકાનૂની લાગે છે.
હા
અને પાંચસો ને સિત્તેર મસ્જિદો હશે મારી ગણતરી ઉપર, અને એના લેખકો તો હું મારું રજિસ્ટર સાથે લખાણ દઈ દઉં કે ગેરકાયદેસર બનેલી છે, તો એની માથે કાંઈ કાર્યવાહી ન થાય.
હા હા એની માથે કાંઈ નહીં.
તો એમને એક ખાલી સહી કરવાની જરૂર છે કે ગો હત્યા કરશે એને ત્રણસો બેની કલમ લાગશે.
હા વાહ બાપુ વાહ. જય girnari મિત્રો, અત્યારે હાલ છીએ ભવનાથ સિદ્ધ ક્ષેત્રમાં શિવરાત્રિના મેળામાં શ્રી gopalgiri bapu, ગુરુ શ્રી મહેન્દ્ર નંદગીરી બાપુ સાથે, અને એમની પાસે આપણે ઘણી બધી કહેવાય કે સાધુશાહીની, સનાતન ધર્મ વિશેની અને ખાસ તો mahashivratri નો મેળો છે તો મેળા વિશેની વાતો કરવાના છીએ. બાપુ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ, જય girnari.
જય girnari. બાપુ, આ સનાતન ધર્મ વિશે જણાવો કે લોકો અત્યારે જે સનાતનને સમજે છે એ ખરેખર એનો અર્થ શું થાય છે?
ભગવાન એવું છે કે સનાતન આદિ અનાદિ છે, અને સનાતનની અંદર સર્વ પંથો અને સર્વ સંપ્રદાયો સમાયેલી છે.
હા બાપુ, હા બાપુ,
આ જેટલા ધર્મો અને જેટલી પંથો બની છે એ સનાતનથી બનેલી છે.
હા
સર્વપ્રથમ ધર્મ જ સનાતન ધર્મ છે.
હા બાપુ,
આપણે હિન્દુ ધર્મ કહીએ, બાકી હિન્દુ ધર્મ નથી. એ તો સિંધુ નામ નદી હતી, એ નદીના નામેથી હિન્દુ ધર્મ કરવો પડ્યું છે નામ, નકર આમ તો ધર્મ મૂળ સનાતન ધર્મ છે.
વ્યવસ્થા છે. હા બાપુ, હા બાપુ,
અને સનાતન ધર્મ છે એ સર્વોપરી કહેવામાં આવે છે.
હા બાપુ.
આદિ અનાદિથી, આદિકાળથી જે આપણા ઋષિઓના ઋષિ હતા, જે આપણા સદાગુરુ શંકરાચાર્યો થઈ ગયા, એમના સમયથી આ સનાતન ધર્મ છે.
બાપુ, તો શરૂઆત ક્યાંથી થઈ સનાતનની?
સનાતન ધર્મની તો મને યાદ નથી અને મારા ગુરુ મહારાજને પણ યાદ નહીં હોય. એ આદિકાળનો છે, એનો કોઈ અંત જ નથી,
આ તો આ તો વર્ષ વર્ષોથી, જૂના વર્ષોથી ચાલે.
હા,
એનો કોઈ અંત જ નથી. ભગવાન
એટલું કહેવાય છે કે ઘણીવાર ભોળાનાથ ને બ્રહ્માજી ને જ્યારે વિષ્ણુજી જ્યારે ભેગા થયા ત્યારથી એક કહાની છે ખરા એમ હા, એની પેલાનું સનાતન.
નહીં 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 નહીં, એના પહેલનું છે, આ એના પહેલનું છે.
વાહ
નાથી ધરતી નાથા ચંદ્રમા નાથા નવલખ તારા, ઉસકે પહેલે થા દંદુકારા, દંદુકારા મેં ઓમકારા, ઓમકારામાંથી શક્તિ પેદા થઈને શક્તિએ મેલમાંથી ત્રણ પૂત પેદા કર્યા, બ્રહ્મા વિષ્ણુ મહેશ.
વાહ બાપુ વાહ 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 બાપુ વાહ. આ તો મહે જે કે ત્રણેય ભગવાન પેલાની વાત છે.
ત્રણ ભગવાન પહેલાની વાત છે, જ્યારે આ ધરતીનું રચન નથી થયું, આકાશ નહોતું, તારા નતા, સૂર્ય ચંદ્રમા નતા, એ પહેલા આદિ અનાદિથી સનાતન ભગવાન
વાહ. હા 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 હા, શું વાત છે, શું વાત છે. વાહ બાપુ વાહ. ત્યારનો આપણો સનાતન ધર્મ આવ્યો છે.
ધર્મ છે.
અત્યારે બાપુ સનાતન ધર્મની કેવી આપણે જોઈએ તો બધે ટૂંકમાં તીખડ મસ્કરી થતી હોય સાધુ સંતોના. હું ઘણા વિડીયો જો.
એ મૂળ વાત એ છે કે જો અત્યારે પહેલા ગુરુકુલ બનતા હતા, પહેલા જ્યારે આપણા ઘરડાઓના જમાના હતા ત્યારે ગુરુકુલ બનતા.
હા બાપુ, હા
ગુરુકુલની અંદર આપણા છોકરાઓ અને દરબારોના છોકરાઓ, અઢારે કાસ્ટના છોકરાઓ ભણવા જતા ગુરુકુલની અંદર.
હા બાપુ, હા બાપુ, હા બાપુ,
તો ત્યાં આગળ એમને શસ્ત્ર વિદ્યા બી શીખવાડવામાં આવતી અને શાસ્ત્ર વિદ્યા પણ શીખવાડવામાં આવતી અને રાજકારણ કઈ રીતે હલાડવું એ પણ શીખવાડવામાં આવતું હતું.
હા, વાહ બાપુ વાહ, હા
અને આટાણે છે કે ગુરુકુલની જગ્યાએ અત્યારે ઘરડા ઘર બને છે.
હા,
એનું એક કારણ છે કે આપણા છોકરાઓને આપણે લાલચમાં રહી ગયા છે કે મારો છોકરો ભણી ગણી અને ડિગ્રી લે, અમેરિકા જાય, લંડન જાય, જાપાન જાય, કોરિયા જાય, એવો આપણે લાલચમાં પડી ગયા છે.
હમ,
ડિગ્રી અપાવવાની લાલચ રાખી છે પણ સંસ્કાર આપવાની દાનત નથી રાખી આપણે.
હા બાપુ,
આપણે જો સંસ્કાર આપ્યા હોત તો આપણી જગ્યાએ ગુરુકુલ બનત અને એમને સંસ્કાર મળત. પણ આટાણે ઘરડા ઘર બને છે અને મા બાપને ઘરડા ઘર છોકરો મૂકી આવે, પોતાનો છોકરો ઘરડા ઘર મૂકી આવે, એ આપણામાં ખામી છે.
બાપુ એવું મેં, હા હા
કેમ કે આપણે સંસ્કાર નથી આપ્યા તે દી આપણો છોકરો આપણાને ઘરડા ઘર મૂકવા જાય ને.
હા
અત્યારની પબ્લિકને આપણે પૂછીએ કે રામ ભગવાનના ભાઈ કેટલા હતા, તો પબ્લિકને એ યાદ નથી.
હા, નથી યાદ
અત્યારના યુવાનો છે એમને એ પણ યાદ નથી કે રામના ચાર ભાઈ હતા, એ પણ યાદ નથી. એ ખાલી એ બેને જ ઓળખે છે, રામ અને લક્ષ્મણ, આ બેને જ ઓળખે છે.
નથી. હા લક્ષ્મણ, હા હા,
અત્યારની પેઢીને તમે આમ પૂછો કે તમારા દાદા કોણ હતા, એના દાદા કોણ હતા, એમનું નામ શું છે, તો એમને યાદ નહીં હોય.
ભૂલી ગયા. હાથ પેઢીનું નામ ન ખબર હોય.
અને પહેલાં જે આપણા ઘરડાઓ છે, આપણા પૂર્વજો છે, એ હતર પેઢીનું નામ ખોદીને બતાવતા હતા.
હા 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 બાપુ,
અટાણે કોઈ બતાવે છે?
નહીં બાપુ, હા
અત્યારે કોઈ નથી બતાવતા. અને બીજી વાત કે સનાતન ધર્મ, સનાતન ધર્મ સર્વોપરી છે.
હા
સર્વપ્રથમ આપણી રાષ્ટ્ર સેવા છે.
હા બાપુ,
આપણો દેશ છે, આપણો મલક છે, આપણી માતૃભૂમિ છે, એનું રક્ષણ કરવું એ આપણા લોહીમાં છે.
હમ, હા બાપુ,
પણ અત્યારે શું છે, અમને મુસલમાનોથી બીક નથી આવતી, ઈસાઈઓથી બીક નથી આવતી, પણ જયચંદોથી બીક આવે છે. મહારાણા પ્રતાપસિંહ માર્યો ના જાત, છત્રપતિ શિવાજી મહારાજ માર્યો ના જાત, ઝાંસીની રાણી મારી ના જાત, પણ ધર્મને વેચી અને લાલચુ માણા આપણા ભારતની અંદર વધી ગયા છે.
હા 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 બાપુ,
જયચંદો એમની બીક આવે છે કે એ આપણે ભેડા બેઠા હોય, આપણી થાળીમાં ખાતા હોય ને આપણી જ પીઠમાં ખંજર મારતા હોય, એમનીથી બીક આવે છે, બાકી કોઈ નથી બીક નથી આવતી.
હા બાપુ. બાકી તો આટલા બધા યુદ્ધ થયા એકેયમાં હાર્યા નહોતા.
એકયમાં હાર્યા નતા.
હાર્યા આપણા.
જ્યારે મથુરાની અંદર યુદ્ધ થયું હતું ને, ખિલજીએ જ્યારે મથુરા ઉપર ચડાઈ કરી હતી ત્યારે એક લાખ ચાલીસ હજાર નાગા સાધુઓએ માર્યા ગયા હતા અને ખિલજીની સેનાને રાડ પાડીને નાહવું પડ્યું હતું.
હમ, હા હા, વાહ,
અને ધર્મના રક્ષણ કાજી જ આ બાનું ઓઢતા હોય છે અમારા લોકો, સનાતની ફૌજ.
સનાતની ફૌજ.
કારણ કે અમારું સંન્યાસી જ્યારે સંન્યાસ લે છે ને ત્યારે એના પિંડદાન કરવામાં આવે.
હા બાપુ, હા બાપુ,
પાંચ ગુરુ બનતા હોય, પાંચ ગુરુ બને અને પિંડદાન કોનો કરે? કે પિંડદાન જે માણસ મરી જાય એનું પિંડદાન થાય.
એનો કરે. હા
અમારો જીવતે જી અમે પિંડદાન કરીએ છીએ.
હા,
શેના માટે? કે એ ટાઈમે અમને કહેવાના આવે કે ધર્મની રાષ્ટ્ર એ આ સર્વોપરી છે, ગૌ માતા એ સર્વોપરી છે, ધરતી માતા એ સર્વોપરી છે, અને આપણે રાષ્ટ્રની બેન દીકરી એની રક્ષા કરવી એ સર્વથી પરિધર્મ માનવામાં આવે.
એટલે ટૂંકમાં ગમે ત્યારે કાંઈ થયું હોય ત્યારે સાધુ સંતો એ પોતાના ટૂંકમાં, હા
જી જી, સદાગુરુ શંકરાચાર્યને સ્થાપેલી એક નાગા ફૌજ છે. આ આ એક જે રીતે તૈયાર છે.
હા, ગમે ત્યારે યુદ્ધ માટે તૈયાર હોય, સનાતન યુદ્ધ માટે, ધર્મના માટે, સનાતન માટે.
જ્યારે જ્યારે એક મિલિટરી ફૌજ બનતી હોય છે એની જેમ જ્યારે પૂર્વકાળની અંદર આપણા દેશની અંદર મંદિરો તૂટતા હતા, લૂંટફાટ થતી હતી, બેન દીકરીઓને હેરાન કરવામાં, ખુલ્લું શબ્દ નહીં કહું પણ બેન દીકરીઓની હારે ખોટા કર્મો કરવામાં આવતા હતા, ત્યારે સદાગુરુ શંકરાચાર્ય દ્વારા અખાડા સ્થાપિત કરવામાં આવ્યો અને અખાડાની અંદર ફૌજ તૈયાર કરવામાં આવી.
હા, હમ હમ
એમાં કોઈ જાતિ નાતીનો ભેદભાવ નથી, સર્વ જાતિનું એની અંદર ભરતી થઈ શકે છે અને સંન્યાસ લઈ શકે છે.
હમ હા હા,
અમારે એમાં એવું નથી જોતા કે ભાઈ આ ઢેડ છે, આ ચમાર છે, આ ભંગી છે, આવું કાંઈ નથી હોતું અમારામાં.
હા,
અને સનાતન ધર્મના ગ્રંથોની અંદર પણ ક્યાંય ભેદભાવ નથી લખેલો.
નથી નથી.
આ તો લોકો બનાવી નાખ્યો છે કે આ ફલાણી જાતનો છે, આ ફલાણી જાતનો છે. એટલે ગાંડાઓ એક વિચાર કરો કે આપણા ધર્મને માને છે, આપણા ભગવાનની પૂજા કરે છે, બેન દીકરીની માટે મરે છે, ગાયની માટે મરવા તૈયાર છે.
હા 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 બાપુ,
આપણા ઘરે પ્રસંગ હોય ને એ આવ્યો હોય તો આપણે કહીએ તો કઈ નાતનો છે, ફલાણી નાતનો છે, ત્યાં બેસી જા બહાર.
હા
અને એક મુસલમાન આપણી ઘરે આવે તો એને આપણે કહીએ કે કોણ આવ્યો? ઇકબાલ કાકા.
હા
અહીંયા આવો ઇકબાલ કાકા, ખુરશી દઈએ પાછી, અને એને ભેળો બેહાડીને ખવડાવીએ.
હા હા
એટલે એ મુસલમાન છે, ગાયનું લોહી ખાનારો માણસ છે, એ કાકો ક્યારથી થઈ ગયો તમારો?
હા
બોલો, તમારા ધર્મ માટે મરવા તૈયાર છે, એ તમારી બેન દીકરી માટે માથો કપાવવા તૈયાર છે, એને તમે ખાડામાં બેહાડો છો.
હા હા બાપુ, હા
અને જે ગાયનો માંસ ખાય છે, તમારા ધર્મની વિરુદ્ધ છે, તમારા મંદિરોની વિરુદ્ધ છે, તમારા ભગવાનની વિરુદ્ધ છે, એને તમે ભેગો બેહાડીને ખવડાવો છો અને પાછો કાકા કહો છો, એ ક્યારથી તમારો કાકા થઈ ગયો? એટલું તો વિચાર કરો. પણ લોકો છે એ અવળી મતીએ ચાલી ગયા છે, કેમ કે એમને સંસ્કાર નથી. એ આપણા હિન્દુ ધર્મના ગ્રંથો ઉપર અત્યારે અભ્યાસ જ નથી કર્યો. અત્યારે સ્કૂલની અંદર છોકરો જાય એટલે એને શું ભણાવવામાં આવે? ટીપુ સુલતાન મહાન હતા, ખિલજી મહાન હતા, જે આપણી દેશને લૂંટવા માટે બહારથી આવ્યા હતા.
હા, અકબર, હા,
એ આપણા ભારતના નતા, બહારથી એ ચડાઈ કરીને એ અહીંયા આવ્યા હતા, એમને મહાન બતાવવામાં આવે છે.
નહોતા. હા,
ત્યારે અમારે અહીંયા ભારતની અંદર કોઈ યુદ્ધ જ નહોતો, એમણે કોઈ ધર્મનું રક્ષણ જ નહોતું કર્યું.
સાચી વાત છે બાપુ.
મહારાણા પ્રતાપસિંહ ધર્મ માટે મરી ગયા, છત્રપતિ શિવાજી મહારાજ ધર્મ માટે મરી ગયા.
હા બાપુ, અત્યારે ઓલું પિક્ચર આવ્યું છે ને છાવા, સંભાજી મહારાજનું.
એ અટાણે બન્યું છે, અટાણે બન્યું છે.
હા, ત્યારે લોકો,
નકર ફિલ્મી દુનિયા બી ધર્મને બહુ બદનામ કરેલી છે, બોલીવુડ બી બોલીવુડ બી બહુ ધર્મને બદનામ કરેલી છે.
હા, જોધા અકબર ને ઘણા બધા પિક્ચર આવ્યા. હા બાપુ,
પણ અટાણે હવે પ્રજા થોડી પચાસ ટકા જાગૃત થઈ એટલે એ લોકોએ એમનો રસ્તો બદલી નાખ્યો, એમનો પાટો બદલી નાખ્યો બાપુ.
હા હા,
તે અત્યારે હવે આ પિક્ચર કાઢવા માંડ્યા છે.
હા
બે ત્રણ પિક્ચરો આવી છે ધર્મના નામે સારી, તે હવે બનાવી છે.
હા બાપુ.
નકર પહેલા તો આપણા ધર્મને તો ખોટો જ બતાવતા હતા એ લોકો.
હા, અકબર મહાન ને ઔરંગઝેબ મહાન ને એ જ હાલતું હતું.
અકબર મહાન બતાવતા, એ હા એ બધું ચાલતું હતું.
આપણા શિવ શિવાજી મહારાજ ને સંભાજી મહારાજ ને મહારાણા પ્રતાપ ને એવા તો ઘણા હતા.
શિવાજી મહારાજને હા ઘણા યુદ્ધ થઈ ગયા, ભગવાન વીર દુર્ગાદાસ થઈ ગયા, ઝાંસીની રાણી થઈ ગઈ, હટી રાણી થઈ ગઈ.
હા એ હા બાપુ. હા
આ બધા યોદ્ધાઓના ઘણા બધા કેસ છે, બાકી એમને ડિક્લેર જ નથી થવા દીધા.
હા,
ક્યાં ક્યાં ઇતિહાસમાં લખીને જ નથી બતાવ્યું.
બહાર જ નથી આવવા દીધું, પાઠ્યપુસ્તકમાં નહીં, ફિલ્મોમાં નહીં, ક્યાંય નહીં.
અને ફિલ્મોમાં નહીં, સ્કૂલની અંદર ભણાવે તો એ ટીપુ સુલતાન મહાન છે, ખિલજી મહાન છે, અકબરે પેલું શું બનાવ્યું તાજમહેલ, પ્રેમ કી નિશાની.
હા બાપુ. હા બાપુ. હા
એટલે અમારામાં આટલા આટલા જૂના કિલ્લા બન્યા છે, હજારો વર્ષ થઈ ગયા, એ મહાન નતા?
હા
અમારામાં કોઈ યુદ્ધ જ નતો થયો? સનાતન ધર્મનું રક્ષણ કરનારો, ભગવા માટે મરનારો કોઈ નતો થયો?
હા બાપુ.
એમના ઇતિહાસ ક્યાં ગયા?
હા બાપુ.
સોમનાથ અઢાર વાર લૂંટાણું, સત્તર
એટલે વીર હમીરજી ગોહિલે જયારે છેલ્લે યુદ્ધ થયું, હા, માથું કાપી નાખ્યું, બે દિવસ લગીને લડ્યા હતા.
ચડાઈ કરી, અને પાળિયાદની અંદર એક તેતરની હારો કેટલા મરી ગયા?
હા બાપુ.
એમના પાળિયા અત્યારે હાલમાં મોજૂદ છે.
છે બાપુ, એના નામ ઉપર તો પાળી છે.
એ ધર્મ માટે નથી મર્યા? એમના ઇતિહાસ જ નથી બતાવતા.
હા
એટલે ટીપુ સુલતાન તો એ તો બહારથી તમારા દેશને લૂંટવા આવ્યો હતો, એનો ઇતિહાસ તમને યાદ છે, અને જે ઘરનો છે એનો તમને ઇતિહાસ નથી યાદ.
હા,
એ ભૂલ કોની છે?
બરોબર છે બાપુ.
આપણી ભૂલ છે કે આપણા છોકરાઓને આપણે સંસ્કાર નથી દીધા.
હા બાપુ.
અને જો એવા સંસ્કાર દીધા હોત તો આજે આ નોબત ના આવત.
હા, તકલીફ ન પડે.
બીજું કે આપની ચેનલ અને આપની મીડિયાના જરીએ હું સરકારથી પણ બે હાથ જોડી નિવેદન કરીશ.
હા બાપુ.
એક અખિલ ભારત હિન્દુ મહાસભાનો રાષ્ટ્રીય અધ્યક્ષ હોવાના નાતે હું સરકારથી પણ પ્રાર્થના કરીશ કે આપણો ભારત દેશ ચાલે છે સંવિધાનના મુતાબિક ચાલે છે અને કાયદો સર્વ માટે એક હોવો જોઈએ.
હા બાપુ. હા બાપુ. હા બાપુ.
હિન્દુ ધર્મના જે મંદિરો છે એની જો જે સરકાર ચાલી રહી છે ને એ મંદિરોના ટેક્સથી ચાલે છે,
હા હા હા, સો ટકા બાપુ,
તો મસ્જિદો ઉપર પણ ટેક્સ લાગવો જોઈએ, ચર્ચો ઉપર પણ ટેક્સ લાગવો જોઈએ.
લાગવો જોઈએ. હા બાપુ.
પણ જ્યાં મંદિરોના સર ટેક્સથી સરકાર ચાલે છે અને એ જ મંદિરોને દુકાનની કેટેગરીમાં કેન્દ્ર સરકારે મૂકી દીધા છે કે દુકાનની કેટેગરીમાં જ્યારે ધારે ત્યારે તોડી નાખવાના, જ્યારે ધારે ત્યારે તોડી નાખવાના.
હા હા, હા, તોડી નાખ.
ભાવનગરની અંદર ત્રણસો ચાલીસ મંદિરની નોટિસ આપવામાં આવી, હિંમતનગરની અંદર ત્રેવીસ મંદિરોને નોટિસ આપવામાં આવી, શામનગરની અંદર એક મંદિર તોડી નાખ્યું.
ઓહો.
ત્યારે મંદિરો તમને ગેરકાનૂની લાગે છે અને પાંચસો ને સિત્તેર મસ્જિદો હશે મારી ગણતરી ઉપર, અને એના લેખકો તો હું મારું રજિસ્ટર સાથે લખાણ દઈ દઉં કે ગેરકાયદેસર બનેલી છે, તો એની માથે કાંઈ કાર્યવાહી ન થાય?
હા હા હા, એની માથે કાંઈ નહીં.
ગેરકાયદે આપણા ધર્મની અંદર, સનાતન ભારત દેશની અંદર ને એમાંય આપણા ગુજરાતની અંદર ઘણી જગ્યાએ ગામડાઓમાં ધર્મ પરિવર્તન થઈ રહ્યું છે, ઈસાઈ મિશનરી કામ કરી રહી છે, ગેરકાયદેસરના ચર્ચ ઊભા થઈ ગયા છે, એ તમારી નજરે નથી આવતા?
હા બાપુ,
અમારા હિન્દુ ધર્મના મંદિરો જ ખાલી નજરે આવે છે, એનું તમે ખાઓ છો મંદિર ટેક્સથી અને એને જ તમે તોડવાની કોશિશ કરો છો.
સો ટકા બાપુ. હા,
હાથ જોડી વિનંતી કરું છું, મંદિરો ઉપર તમે થોડી દયા રાખજો, સનાતન ધર્મ સાથે ન્યાય કરીને ચાલો, હિન્દુઓ સાથે થોડો ન્યાય કરો. એ જ આપ સરકારશ્રીથી અમારું નિવેદન છે.
અને આપણે તો બાપુ મેજોરિટીમાં છે, તોય આપણે કઈ
મેજોરિટી છે ને, આપણા દેશની અંદર આપણે ગુલામ છીએ, આપણા દેશની અંદર આપણે ગુલામ છીએ.
બોલો લ્યો.
ખાલી કહેવાનું ભારત આઝાદ છે, પણ ક્યાં આઝાદ થયો છે?
હા બાપુ,
અત્યારે ભારત દેશની અંદર છવ્વીસ કતલખાના મોટા હાલે છે અને એની અંદર ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના લાયસન્સ દ્વારા એમાં ગાયું કપાય છે.
હા, ઓહો, સો ટકા બાપુ,
જો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ લાયસન્સ ના દીધા હોત તો એ ગાયું કપાત?
નો કપાય બાપુ.
મહારાષ્ટ્ર સરકારે થોડા મહિના પહેલા સારું કામ કર્યું હતું, ગૌ માતાને રાજ્ય માતા ઘોષિત કરી હતી.
હા,
આવી રીતે જો બધા રાજ્યોની અંદર થઈ જાય, આખા દેશની અંદર, તો આપણી ગૌ માતા સુરક્ષિત થઈ જાય.
આખા દેશને ગૌ માતા રૂપમાં. હા બાપુ,
અને ગૌ, અમે આમ નથી કહેતા કે તમે ગૌ માતાને રાષ્ટ્રમાતા જ કરો, અમારે રાષ્ટ્રમાતા રાખવી એ નથી.
હા હા,
અમારે તો ગૌ માતાને તમે ભારત દેશની અંદર ગૌ હત્યા મુક્ત ભારત બને એવું જોઈએ છે.
વાહ બાપુ,
અને તમે કહો છો બાપુ હિન્દુઓની સરકાર છે, તો હિન્દુઓની સરકાર હોય તો અમારી માટે હિન્દુઓની સાથે એટલું તો કરો કે એને ન્યાય આપો, નકર પ્રજાના ઉપર ખાલી આંધળો ધર્મનો પાટો ના બાંધશો.
હા બાપુ, હા બાપુ,
હાથ જોડી તમારાથી અમારું નિવેદન છે, નકર એવું ના થાય કે જે રીતે પ્રજા તમને ઉપર ચડાયા છે એ જ પ્રજા તમને નીચા લઈ આવે.
હા. પણ બાપુ હવે આ થોડા થોડા વર્ષોથી એવું લાગે છે કે થોડો થોડો પરિવર્તન આવે છે,
જાગી રહી છે પ્રજા, પ્રજા જાગી રહી છે
નેતાઓ પણ થોડા થોડા જાગતા હોય એવું નથી લાગતું બાપુ તમને?
બાપુ. નેતાઓ જાગતા તો ગૌ માતાને રાજ્ય માતા અથવા ગૌહત્યા મુક્ત ભારત કરતે વાર ના લાગે.
જેમ મહારાષ્ટ્રમાં ધીરે ધીરે પેલું પગલું ભરાણું છે, એમ જો ધીરે ધીરે ભરાય, હા ધીરે ધીરે થાય.
બધા રાજ્યોમાં ભરાવવું જોઈએ ને. હવે એ થયા કેટલું મહિના થયા? લગભગ આઠ મહિના થઈ ગયા બાપુ.
આઠ મહિના થઈ ગયા.
આઠ મહિના, મારી ગણતરી આઠ મહિના થયા છે.
હા
મહારાષ્ટ્રની અંદર રાજ્ય માતા ઘોષિત કરે અને આપણા કેન્દ્ર લેવલ ઉપર, આપણા રાજ્ય લેવલ ઉપર હિન્દુ સરકાર બેઠી છે,
વાહ, હા, સો ટકા પ્યોર હિન્દુ.
પ્યોર હિન્દુ બેઠી છે ને, કેન્દ્ર લેવલ ઉપર બી હિન્દુ સરકાર બેઠી છે.
હા હા બાપુ,
તો એમને એક ખાલી સહી કરવાની જરૂર છે કે ગો હત્યા કરશે એને ત્રણસો બે ની કલમ લાગશે,
હા, વાહ બાપુ વાહ.
તો પૂરા ભારત દેશની અંદર કોણ ગાયને તસ્કરી જ કરવાનું બંધ થઈ જાય બાપુ.
કોઈ ના, અને જે હોય હાચવે.
અને પ્રજાજનોથી પણ હું હાથ જોડીને નિવેદન કરીશ કે જેટલી ગાયની સંખ્યા છે ને એની તે આપણી ત્રણ ગણી સંખ્યા છે.
હા
જો એક એક ગાય ઘરે પાળવાનું ચાલુ કરી દઈએ ને તો આપણી ભાગે ગાયું નહીં આવે, કેમ કે ગાયોની સંખ્યા ઓછી છે અને માણાની સંખ્યા વધારે છે.
હા હા, ઓછી છે.
જો એક એક ગાય આપણે ઘરે પાળવાનું ચાલુ કરીએ તો ગાયો એકાય રોડ ઉપર નહીં દેખાય.
હા, નો દેખાય.
પણ ગાયું પાળવાનું ચાલુ કરો. બીજું કે આજે પ્લાસ્ટિકની અંદર તમે જે શાકભાજી, રોટલી, શાક એ રોડની અંદર બાંધીને તમે રોડ ઉપર ફેંકો છો, એવું ના કરશો.
હા
કારણ કે એ ખાવાની લાલચની અંદર પ્લાસ્ટિક ખાય છે અને પ્લાસ્ટિક ગાયોના પેટની અંદર ગોળો બંધાય છે અને ગાયો મરી જતી હોય છે.
હા બાપુ,
એટલા માટે મહેરબાની કરીને તમે જમવાનું ફેંકો તો કોથળીની અંદરથી બહાર કાઢીને ફેંકો, શાકભાજી બાંધીને ના ફેંકશો, બહાર ઢોળીને ફેંકો અને પ્લાસ્ટિકને બાળી નાખો.
કેમ કે આ પ્લાસ્ટિક બહુ નડતર કરી રહ્યું છે,
પ્લાસ્ટિક આખી સૃષ્ટિ માટે ટૂંકમાં અત્યારે બહુ હાનિકારક.
બહુ હાનિકારક છે ભગવાન, હાનિકારક છે, પર્યાવરણ માટે હાનિકારક છે.
હા, girnarમાં બાપુ હું વર્ષો પહેલા જતો ત્યારે પ્લાસ્ટિકની બોટલો ને બધું જ હતો, ત્યારે બહુ થતું કે આ એ હા બાપુ,
પણ અત્યારે એ એ વિષય ઉપર હું સરકારનો આભાર માનીશ કે સરકારે girnarને આવા કોઈ પણ મોટા પ્રસંગો હોય છે ત્યાં આગળ સરકાર
હા
પ્રતિબંધ મૂકેલો છે.
પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂકે છે, એ બદલ હું એમનો ધન્યવાદ માનીશ, કારણ કે એ પર્યાવરણ માટે બહુ સારું છે અને એ પર્યાવરણને બચાવવું એ આપણા પણ કર્તવ્યમાં આવે છે.
હા બાપુ, હા બાપુ, સો ટકા બાપુ આવે છે. આપણે પ્લાસ્ટિક ગમે ત્યાં નાખી દઈએ છીએ કે માવાનું ખાઈને થૂકીએ છીએ ગમે ત્યાં.
એ એ ના કરવું જોઈએ. હા, એ ના કરવું જોઈએ. સરકારે સુવિધા બનાવી છે, પ્લાસ્ટિકની કોથળી બાંધો અથવા કંઈક ડબ્બો લાવીને મૂકી દો, એની અંદર કચરો ભેગો કરો અને સરકારી ગાડી આવે છે મ્યુનિસિપાલિટીની, એની અંદર કચરો નાખી દો તો રોડ ઉપર ગંદકી નહીં દેખાશે.
હા બાપુ, હા આવે છે, આવે છે બધી જગ્યાએ. એટલે ટૂંકમાં આપણામાં પરિવર્તન લાવો તો સમાજમાં પરિવર્તન ધીમે ધીમે.
પહેલાં આપણે સુધરીશું તો જ બધા સુધરશે.
હા બાપુ, હા
હું તમને આંગળી કરીને ખોટો કહું પણ એ ત્રણ આંગળી છે મારા બાજુ થાય છે, એટલે આપણે સુધરીશું તો જગ સુધરશે અને આપણે બગડીશું તો જગ બગડવાનો જ છે.
ચાર આંગળે. હા બાપુ, હા બાપુ, પગ બગડેલો લાગવાનો છે.
ભગવાન ઓલો પહાડ બળે છે એ દેખાય છે, તમારા પગમાં બળે છે એ જુઓ ને. પહેલા પહેલા આપણા પગની અગ્નિ ઓલવવાની છે, પછી પહાડની ઓલવવા દઈશું.
હા બાપુ, હા
પહેલા આપણે આપણાથી શરૂઆત કરવી જોઈએ, આપણે સુધરવું જોઈએ.
શરૂઆત આપણાથી કરવાની. સો ટકા બાપુ, સો ટકા બાપુ,
બીજું કે અમારા યુવાનોથી, ભારત દેશના જે યુવાનો છે, સનાતન ધર્મના યુવાનો છે, એમનાથી હું હાથ જોડીને અપીલ કરીશ કે ઘણી જગ્યાએ જતા હોય છે એટલે કોઈક સાધુ સંતો જોડે અથવા કોઈક જગ્યાએ કોઈ બી ભાઈબંધો જોડે તો એ નશાના રવાડે ચડી ગયા છે, એમાં આપણી પ્રજા ખોખલી થઈ ગઈ છે.
હા બાપુ, સો ટકા બાપુ,
એટલે વ્યસન મુક્ત રહે એ મારી અપીલ છે બધાથી હાથ જોડીને. કેમ કે તમે વ્યસન મુક્ત રહેશો તો તમારું લોહી સારું બનશે, શરીર સારું બનશે અને કોઈક ટાઈમ પછી ધર્મ ઉપર હાનિ આવવાનું થશે તો તમે એક મહાન યોદ્ધા તરીકે આગળ જશો.
હા. અને બાપુ એક પ્રકારનું એક કહેવાય કે એજન્ડો પણ હોય છે કે આપણા યુવાનોને ખોખલા કરવાનો.
ના, એજન્ટો નથી, એનું કારણ એક જ છે કે અમુક જગ્યાએ સોબતે એવી ચડી ગયા છે અને ચા, બીડી, માચીસ, ગાંજો, ચરસ આ બધા વિદેશી લોકો ઘાલી ગયા છે આપણે અહીંયા આપણાને ખોખલા કરવા માટે.
હા વિદેશી, હા એટલે આપણે ખોખલા કરવા માટે. કેમ કે આપણા તો પેલા વિચારો કે મહારાણા પ્રતાપનું કેવું બખ્તર ને કેવું શરીર હતું, એ મહિલા તો અત્યારે કોઈ માણસ જ નથી દેખાતા.
હા, અત્યારે નથી દેખાતા ભગવાન.
શિવાજી કેવા હતા એનું એનું હા
એનો બખ્તર ના ઉપાડી શક્યું આપણે સાહેબ,
ભગવાન
એવું એનું.
તરવાર ના ઉપાડી શક્યું આપણે.
એકસો એસી કિલોનો ભાલો મહારાણા પ્રતાપસિંહનો આટાણા એકસો એસી કિલો આપણે ઊંચું કરી શકીએ?
અરે એસી કિલો એનો બાપુ ઊંચા થઈ ગયા, બાટલો લેવો હોય તો બે જણાને બોલાવવો પડે છે.
ઊંચો ના. હે, એમની ખાલી વીણી જોતા હતા તો આઠ આંકડની વીણી હતી.
હા
અત્યારે ક્યાં છે?
જોધપુરના કિલ્લામાં જે બખ્તરો પડ્યા છે બધા આપણે અડી એકાય એવો નથી સાહેબ, સમજ્યા?
હા બાપુ, નો થાય.
અત્યારે ક્યાં છે? અત્યારે એવું નથી. એટલે હું યુવાનોથી પ્રાર્થના કરીશ અને બીજી એક સર્વ ભારતવાસી સનાતની હિન્દુ ધર્મના બધા ભાઈઓ અને બહેનોથી પ્રાર્થના કરીશ કે છોટા પરિવાર બડા પરિવાર ભૂલી જાજો તમે, નકર બે હજાર ચાલીસ આવતે આવતે તમને ઇસ્લામ રાષ્ટ્ર બનાવવામાં કોઈ રોકી નહીં શકે.
હા બાપુ, હા બાપુ, નહીં, વાહ બાપુ, હમ
એનું એક કારણ છે કે જેના બહુમત વધારે છે એનો એમએલએ થશે, જેના એમએલએ વધારે છે એના એમપી બેસશે અને જેના એમપી વધારે બેસે એનો મિનિસ્ટર બેસશે, પ્રાઇમ મિનિસ્ટર.
હા
અને પ્રાઇમ મિનિસ્ટર એ લોકોના બેસે તો ઇસ્લામ રાષ્ટ્ર બનવાને કોઈ રોકી નહીં શકે. એટલે આપણે પણ વસ્તી વધારવી જોઈએ.
હા બાપુ.
ઓલા બમ બમ બાબા ઉજ્જૈનની અંદર રહે છે, એ કહે છે કે જાગો, છોકરી છોકરા પેદા કરો એટલે આપણી બહુમત વધે, આપણી સંખ્યા વધે, એટલે આપણી સંખ્યા વધારો અને સંખ્યા વધશે તો જ આપણે ટકી શકીશું.
હા હા બાપુ,
અને ઘણી જગ્યાએ એવું છે કે સનાતન ધર્મના લોકો જો એક લગ્નથી બીજું લગ્ન કરે એટલે એની ઉપર કેસ થાય, પણ ઓલા ચાર ચાર બૈરા રાખીને વીસ વીસ છોકરાઓ પેદા કરે છે, એમની ઉપર કોઈ કેસ નથી.
હા બાપુ, નથી થતો, એને ધર્મમાં જોડી દીધું છે ને.
એ કહે છે અલ્લાહ કી દીન હે, અલ્લાહ અલ્લાહ કી દીન, વીસ વીસ છોકરાઓ પેદા કરવાની છે.
હા હા
પછી આવી રીતે તમે પેદા કરશો તો ભારતમાં રહેવાની જગ્યા નહીં મળે, જગ્યા ખૂટી જશે, ક્યાં રાખીશું તમને બધા એને?
હા બાપુ,
આ પશુ પંખીઓ ક્યાં જશે, માણસ ક્યાં જશે, બધા આપણે રહીશું ક્યાં?
હા બાપુ,
અને મારી તો આપને બધાને એક જ વિનંતી છે કે આપ પણ હવે એક છોકરો આપણે ઘરે રાખ્યો હોય કે છોટા પરિવાર, સુખી પરિવાર, અને ના કરે નારાયણ ને એ છોકરો મરી જાય તો આપણો વંશવેલો ક્યાંથી વધવાનો?
હા બાપુ,
એટલા માટે વધારે નહીં તો ચાર છોકરા તો ઘરે રાખજો.
હા બાપુ,
અને દસ હજારનો ફોન લાવો એના કરતા એક દસ હજારની તલવાર ઘરની અંદર રાખજો, એ તમારું આત્મરક્ષણ કરવા માટે કામ આવશે,
હા બાપુ,
સંરક્ષણ માટે.
સંરક્ષણ કરવા માટે એ તમારા ઘરે કામ આવશે.
અને એક એક ફૌજમાં આપે, એક ફૌજમાં રહે, એક પુત્ર ફૌજમાં રહે દેશની સુરક્ષા માટે.
પચાસ હજારનો મોબાઈલ વાપરો તો પંદર, હા, એક એક પુત્ર એક પુત્ર એક પુત્ર જો તમારે ઘરે ચાર છોકરાઓ હશે તો ત્રણ મા બાપની સેવા કરશે, એક ધર્મની, બે મા બાપની સેવા કરશે, એક ધર્મની રક્ષા કરશે અને બીજો છોકરો દેશની રક્ષા.
વાહ બાપુ વાહ, વાહ બાપુ વાહ, વાહ બાપુ, હા બાપુ, હા બાપુ.
એટલે ચાર છોકરા તો રાખજો જ ઓછામાં ઓછા. એ બધાયથી હું વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય શ્રી રામ, જય girnari
સનાતન ધર્મ.
કી જય.
કી જય.
નમો નારાયણ, નમો નારાયણ, નમો નારાયણ.
આપણે આપણે ગુરુ મહારાજ કી જય.